નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Kisan યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં હવામાન વિભાગ દ્વારા આગામી પાંચ દિવસ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને આજે કેટલાક જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરી છે. તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ફરી એકવાર માવઠાની આગાહી કરી છે. સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે હળવા વરસાદનું અનુમાન છે. અંબાલાલની આગાહી મુજબ ત્રણથી પાંચ ફેબ્રુઆરી વચ્ચે ભારતમાં મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સર્જાશે. પશ્ચિમી વિક્ષેપને લઈ તારીખ પાંચ અને છ ફેબ્રુઆરી સુધીમાં કચ્છ વિસ્તારમાં વરસાદી છાંટા પડવાની શક્યતા છે. ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં વાદળછાયા વાતાવરણના કારણે હળવા ઝાપટા પડી શકે છે, તો રાજ્યના અન્ય વિસ્તારમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે પવનનું જોર પણ વધશે. અંબાલાલના અનુમાન મુજબ ઉત્તર ભારતમાં ગાજવીજ સાથે કમોસમી વરસાદ વરસી શકે છે. તો પશ્ચિમી વિક્ષેપ પૂર્ણ થતાં ગુજરાતમાં ભારે ઠંડીનું મોજું ફરી નીવડશે. એટલે કે આગામી સાતથી નવ ફેબ્રુઆરી વચ્ચે ઉત્તર ગુજરાત, કચ્છના ભાગોમાં ગાત્રો થીજવતી ઠંડી પડી શકે છે. આ સમયે ન્યૂનતમ તાપમાન દસ ડિગ્રી જવાની શક્યતા છે. અમદાવાદ અને ગાંધીનગર વિસ્તારમાં પણ તેર ડિગ્રી સુધી તાપમાન જઈ શકે છે, જ્યારે ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારમાં છ ડિગ્રી સુધી ન્યૂનતમ તાપમાન જઈ શકે છે. ઓગણીસથી બાવીસ ફેબ્રુઆરી વચ્ચે વધુ એક મજબૂત પશ્ચિમી વિક્ષેપ આવશે, જેના પગલે ને ગરમીમાં વધારો થશે. આ સમય દરમિયાન પણ ઉત્તર ગુજરાત અને કચ્છ વિસ્તારમાં કમોસમી વરસાદ વરસી શકે છે. તો બીજી તરફ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે દિલ્હી સહિત ઘણા રાજ્યોમાં વરસાદી આશંકા છે. પહાડી વિસ્તારમાં હિમવર્ષા થવાની સંભાવના છે. ઉત્તર ભારતના ઘણા રાજ્યોમાં હાલમાં હિમવર્ષા અને વરસાદનું વાતાવરણ છે. હિમાચલ પ્રદેશ હોય કે જમ્મુ કાશ્મીર, હિમવર્ષાને કારણે હવામાનની પેટર્ન બદલાઈ ગઈ છે. દરમિયાન હવામાન વિભાગનું કહેવું છે કે નવી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે આગામી બે દિવસમાં રાજધાની દિલ્હી સહિત ઉત્તર ભારતના ઘણા વિસ્તારમાં વરસાદની સંભાવના છે. આ સિવાય ઉત્તરાખંડમાં ચાર અને પાંચ ફેબ્રુઆરીએ વરસાદ અને હિમવર્ષાની ગતિવિધિઓ જોવા મળશે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર નવી રચાયેલી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ દિલ્હીના હવામાનને અસર કરી શકે છે, જેના કારણે આગામી બે દિવસમાં હળવો મધ્યમથી ભારે વરસાદ પડી શકે છે. આ સાથે આજે એટલે કે રવિવારે ચાર જાન્યુઆરીના રોજ વાદળછાયું વાતાવરણની આશંકા છે. હળવો અને ઝરમર વરસાદ પડવાની શક્યતા છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.